દક્ષિણ ગુજરાતમાં મહત્વની ગણાતી સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. 57 મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં 57 પૈકી 38 મત જીતેન્દ્ર પટેલને મળ્યા હતા, જ્યારે 18 મત બિપિન ચૌધરીને મળ્યા હતા અને એક મત રદ થયો હતો.
સુરત તાપી જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ સુમુલ ડેરીની ગતરોજ ચૂંટણી યોજાઈ હતી. સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. બારડોલી બેઠકના પૂર્વ ડિરેક્ટર અજીત પટેલનો બીભત્સ વિડીયો વાયરલ થતા રાજીનામું મૂક્યું હતું, જેથી બારડોલી બેઠક ખાલી પડી હતી. ભાજપ સામે જ ભાજપનો જંગ આ વખતે જોવા મળ્યો હતો. ભાજપે જીતેન્દ્ર પટેલને ઉમેદવાર બનાવ્યા હતા, જ્યારે સામે પક્ષે મેન્ડેટ પ્રથા સામે બાય ચડાવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ ઉમેદવારી કરી હતી. આજે મતગણતરી દરમિયાન જીતેન્દ્ર પટેલને 57 પૈકી 38 મત મળતા વિજય થયો હતો.
આજ રોજ બારડોલીની ખાલી પડેલી સુમુલની બેઠકના અંદર મેં ઉમેદવારી કરી હતી અને જેનું ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થવાનું હતું. કુલ મતદાર 58 પૈકી 57 મતદારોએ મતદાન કર્યું હતું ગઈકાલે. એ પૈકી અત્યારે પરિણામ જાહેર થયું છે તો 57માંથી 38 મત મને મળ્યા છે અને 18 મત મારી સામેના ઉમેદવારને મળ્યા છે અને એક મત રદ થયો છે.
આજરોજ સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની જે ચૂંટણી હતી બારડોલી પેટા મંડળની, એના ટોટલ 58 વોટર્સમાંથી 57 વોટરે મતદાન કર્યું હતું. એ 57 પૈકી એક વોટરનો મત અમાન્ય ઠેરવવામાં આવેલ છે. બાકી 56 પૈકી જીતેન્દ્રભાઈ ડાહિયાભાઈ પટેલને 38 મત મળેલ છે અને બિપિનભાઈ ચંદુભાઈ ચૌધરીને 18 મત મળેલ છે. આથી વધારે મત મળવાને કારણે જીતેન્દ્રભાઈ ડાહિયાભાઈ પટેલને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે.
સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણી સહકારી અને રાજકીય રીતે પણ મહત્વની બની હતી, કારણ ભાજપ સામે ભાજપનો જંગ હતો. જીતુ બામણી પોતે સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે, જે પક્ષ તરફથી ઉમેદવાર હતા, જ્યારે સામે પક્ષે બિપિન ચૌધરીએ પક્ષ સામે નહીં ઝૂકીને સહકારી રીતે ઉમેદવારી કરી હતી અને 18 જેટલા મત મળતા ભાજપ સંગઠન માટે મનોમંથન કરવા જેવી બાબત થઈ છે.